ઉપલેટામાં આજથી બે દિવસ માર્કસવાદી સામ્યવાદી પક્ષનું ચોવીસ માંગ રાજ્ય અધિવેશનનું આયોજન રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સામ્યવાદી માર્ક્સવાદી પક્ષનું ગુજરાત રાજ્ય અધિવેશનનું બે દિવસ ઉપલેટા ખાતે આયોજન કરવામાં આવ્યું પક્ષની પ્રતિષ્ઠા પ્રમાણિકતા શ્રમજીવી તેમજ ખેડૂત વર્ગની નિષ્ઠાપૂર્વકની રાજનીતિ કરતા આવ્યા છે ગુજરાતમાંગ સામ્યવાદી પક્ષ આઝાદી પૂર્વેથી આજ સુધીના સમયના કાર્યકાળમાંગ પ્રથમ વખત રાજય અધિવેશન ઉપલેટામાં યોજાયું આ ચોવીસમાંગ રાજય અધિવેશન નિમિત્તે આમ જનતા સાથે સંવાદ થાય આમ જનતા ભાગ લઈ શકે તે માટે દાસાપંથીવાડી ખાતે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું આ સેમિનારના મુખ્ય વક્તાઓ તરીકે દેશના સૌથી મોટા ખેડૂત સંગઠન એઆઈ કેએ સખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય અધ્યક્ષ બિરાદર ડો અશોક ધવલેજી તથા મૂળ કેરળના અને સીપીઆઈ એમ કેન્દ્રીય પક્ષના મંત્રીમંડળમાં કાર્યરત એવા કોમરે મુરલીધરન વિગેરે બિરાદરો માર્ગદર્શન આપશે તો આ સેમિનારમાં નાના સીમાંત ખેડૂતો શ્રમજીવીઓ બહેનો વેપારીઓ વિગેરે જોડાયા તેમજ આ અધિવેશનમાં રાજ્યભરમાંગથી બસો પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે જેમાં ખેતી લઘુ ઉદ્યોગ વેપાર ખેડૂતો મજદૂરો યુવાનો વિદ્યાર્થીઓ શ્રમજીવીઓ આંગણવાડીના કર્મચારીઓની રોજગારી અંગે તેમજ વર્તમાન સમયમાં ઉદારીકરણ અને ખાનગીકરણથી લોકજીવન ઉપર અસરો અને વર્તમાન રાજનૈતિક પરિસ્થિતિ અંગે ચર્ચાઓ કરવામાં આવેલ અને સરકાર સમક્ષ માગણીઓ અને ઠરાવો કરશે સરફરાજ કોડી ઉપલેટા થયલા સંઘે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન માંંત્રી અને ઓલ ઇન્ડિયા ફેડરેશન સચિવ અમે આજે ઉપલેટા કનું આવ્યા છે રાજકોટ જિલ્લામાં અહીંયા સીપીએમ પાર્ટીનું અધિવેશન છે અને અમે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન આખા ગુજરાતની અંદર 22 જિલ્લામાં અમારું સંગઠન ચાલે છે અમારા જે સરકાર સાથેના પ્રશ્નો છે એ પ્રશ્નો અમારી જે માંગણીઓ છે એના માટેની ચર્ચાઓ આજે અમે કરવાના છે અહીંયા

શરૂ કરવામાં આવે એની અમારી મુખ્ય માંગણીઓ છે પેન્શન યોજના ચાલુ કરવામાં આવે અને જે અત્યારે છ ની છ સેવાઓ ઉપરની જે વધારાની કામગીરીઓ લેવાય છે એમાં અમારું ખૂબ જ શોષણ થાય છે તો એને દૂર કરી અને વ્યવસ્થિત રીતે એનો જે હેતુ છે યોજનાનો એ હેતુને સફળ બનાવે સરકારની એટલી જ કામગીરીઓ આપે તો વધુ સારી યોજના ચાલે અને અમને કાયમી ધોરણે દરજ્જો આપે બી અમારી માંગણી માંગણી અમારી તો ઘણા વર્ષોથી ચાલે છે પરંતુ સરકારશ્રી હજી સુધી અમારું કઈ સાંભળતી નથી અમે સુપ્રીમ કોર્ટમાં અમે યુનિયન તરફથી કેસ માટેનો એમાં અમારી જીત થઈ છે સુપ્રીમે પણ ચુકાદો આપેલો છે એમાં પણ ઉલ્લેખ કરેલો છે કે આ યોજના લગભગ લાંબા સમયથી ચાલતી હોવાથી આ બેનોને કાયમી કરવા જોઈએ ત્રીજા ચોથા વર્ગના કર્મચારી ગાવા જોઈએ એમને લઘુત્તમ વેતન સરકારી ધોરણે આપવું જોઈએ સરકારી લાભ તમામ આપવા જોઈએ અ એ ચૂકado પણ આપ્યો છે અને એના અધારે હાઈ પણ ચૂકado આપ્યો છે પણ સરકાર હજી સુધી ધ્યાન માં गुजरात की परिस्थिति के बारे में चर्चा होने वाली है गुजरात में भाजपा के शासन काल के दौरान क्या क्या हुई है क्या क्या सरकार ने की है और लोगों की हालत क्या कितनी खराब हुई इस कारण से उन सब तो तो राजनीतिक आर्थिक और तो सामाजिक परिस्थितियों के बारे में चर्चा करेंगे ये दो दिन के अधिवेशन ये दो दिन का अधिवेशन जो है अलग अलग राज्यों में हिंदुस्तान के हर एक राज्य में आज हमारी पार्टी की शाखा है तो तमाम राज्यों में पार्टी के इस इस तरह के कॉन्फ्रेंस होने वाले हैं और आखिर में जाके मदुरे तमिलनाडु के मदुरे में दो से छः अप्रैल को राष्ट्रीय अधिवेशन दिया उसके उसके चल उसके तैयारी के रूप में तैयारी स्वरूप जो है तमाम राज्यों में समृद्ध होने वाले हैं